Hello my dear student, સ્વાગત છે તમારું Sarasvati Ganit Mathak પર. આપણે જોઈ રહ્યા છે Chapter -1 વાસ્તવિક સંખ્યાઓ અને આજે આપણે જોવાના છે સ્વાધ્યાય એક પોઈન્ટ બે. તો સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો પહેલો પ્રશ્ન છે, સાબિત કરો કે વર્ગમૂળ પાંચ અસંમેય છે. આપણે આગળ સાબિત કરી ગયા વર્ગમૂળ બે asammey chhe, વર્ગમૂળ ત્રણ asammey chhe. તો એ સેમ મેથડથી આપણે આ પ્રશ્ન પણ સાબિત કરવાનો છે. અહીં આપણે asammey છે તો ધારવાનું, આથી ઉલટું ધારો કે વર્ગમૂળ પાંચ સંમેય છે, માટે વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી, કેમ કે સંમેય સંખ્યાને એના છેદમાં બી સ્વરૂપમાં દર્શાવી શકાય, એટલે એ છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય શૂન્યેતર પૂર્ણાંક છે. પરસ્પર અવિભાજ્ય એટલે કે બંનેની વચ્ચે સામાન્ય અવયવ માત્ર એક સિવાય બીજો કોઈ નથી, ઓછામાં ઓછો કોઈ સામાન્ય અવયવ ન હોય તો એને કહેવાય પરસ્પર અવિભાજ્ય. એ અને બી પોતે વિભાજ્ય હોઈ શકે પણ પરસ્પર અવિભાજ્ય. ધારો કે એ ચૌદ છે, બી પંદર છે, તો ચૌદ પણ વિભાજ્ય સંખ્યા છે, પંદર પણ વિભાજ્ય, પણ ચૌદ અને પંદરની અંદર સામાન્ય અવયવ કોઈ નથી એટલે એ પરસ્પર અવિભાજ્ય. હવે અહીં બી ગુણ્યામાં જાય એટલે બી વર્ગમૂળ પાંચ બરાબર એ રહી જાય આ બાજુ. હવે બંને તરફ આપણે વર્ગ કરી લેવાનો, એટલે કૌંસની ઉપર વર્ગ લખી દેવાનો બંને બાજુ, અને બંને બાજુ વર્ગ કરી પુનઃ ગોઠવણી કરતા આ રીતે આપણે કૌંસમાં લખવાનું છે. હવે વર્ગ કરતા વર્ગમૂળ પાંચનો વર્ગ પાંચ, બીનો વર્ગ બરાબર એનો વર્ગ. હવે અહીં શું થયું, એ સ્ક્વેર બરાબર પાંચ બી સ્ક્વેર, એટલે પાંચ ગુણ્યા બી સ્ક્વેર મીન્સ કે એ સ્ક્વેરનો એક અવયવ છે પાંચ, એટલે એ સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે, માટે એ પણ પાંચ વડે વિભાજ્ય છે પ્રમેય એક પોઈન્ટ બે અનુસાર, કેમ કે આપણું પ્રમેય એક પોઈન્ટ બે છે કે એ સ્ક્વેર પી વડે વિભાજ્ય હોય કોઈ અવિભાજ્ય સંખ્યા પી માટે, તો એ સ્ક્વેર પી વડે વિભાજ્ય હોય તો એ પણ પી વડે વિભાજ્ય. અહીં અવિભાજ્ય સંખ્યા પાંચ છે તો એ સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે, માટે એ પણ પાંચ વડે વિભાજ્ય છે. પ્રમેય એક પોઈન્ટ બે અનુસાર કૌંસમાં લખવાનું, કારણ માટે માટે કરતાં ઉલટું ચિહ્ન પાડવાનું. માટે કોઈ પૂર્ણાંક સી માટે એ બરાબર પાંચ સી આપણે લખી શકીએ. હવે એ બરાબર પાંચ સી માટે એ સ્ક્વેર બરાબર પાંચ સી વર્ગ, બંને તરફ વર્ગ કરતા આપણે કૌંસમાં લખી દેવાનું અહીંયા, બંને તરફ વર્ગ કરતા તો એ સ્ક્વેર બરાબર પાંચનો વર્ગ મળે છે આપણને પચીસ સી વર્ગ. હવે એ સ્ક્વેર બરાબર પચીસ સી વર્ગ. એ સ્ક્વેરની કિંમત આપણા બોક્સમાં છે આપણી પાસે ફાઇવ બી સ્ક્વેર, તો એ સ્ક્વેરની જગ્યાએ લખવાનું ફાઇવ બી સ્ક્વેર બરાબર પચીસ સી વર્ગ. આ પાંચ ભાગ્યામાં જાય પચીસના છેદમાં પાંચ, એટલે બી સ્ક્વેર આ બાજુ એકલો રહી જાય. બી સ્ક્વેર બરાબર પચીસના છેદમાં પાંચ સીનો વર્ગ, પાંચ પચામ પચીસ, એટલે બી સ્ક્વેર બરાબર મળે છે આપણને પાંચ સી વર્ગ. બી સ્ક્વેરના અવયવ મળ્યા પાંચ ગુણ્યા સીનો વર્ગ, એનો અર્થ બી સ્ક્વેર એ પાંચ વડે વિભાજ્ય છે, માટે બી પણ પાંચ વડે વિભાજ્ય છે પ્રમેય એક પોઈન્ટ બે મુજબ, જે આપણે અહીંયા લખેલું કે એ સ્ક્વેર પાંચ વડે વિભાજ્ય છે માટે એ પણ પાંચ વડે વિભાજ્ય, સેમ બી સ્ક્વેર પાંચ વડે વિભાજ્ય માટે બી પણ પાંચ વડે વિભાજ્ય છે. આમ એ અને બી બંનેનો સામાન્ય અવયવ પાંચ છે, બંને પાંચ વડે વિભાજ્ય છે એટલે બંનેમાં એક અવયવ મળે છે પાંચ. પરંતુ આ વિધાન આપણી જે ધારણા છે, આપણે ધારેલું કે એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે, પણ અહીં તો બંને પરસ્પર વિભાજ્ય, પાંચ વડે વિભાજ્ય મળે છે, એટલે એ અને બી પરસ્પર અવિભાજ્ય છે એનાથી આપણી ધારણા વિરુદ્ધ છે. અને આપણી ધારણા છે કે વર્ગમૂળ પાંચ સંમેય છે એ ધારણા જ ખોટી છે, કેમ કે આપણને વિરોધાભાસ મળે છે. આ જે પરસ્પર અવિભાજ્ય છે એ વિરોધાભાસ ઉદ્ભવવાનું શું કારણ છે કે આપણે જે ધારણા કરેલી એ ખોટી છે એટલા માટે. અથવા આપણે લખી શકીએ કે આ વિરોધાભાસ ઉદ્ભવ્યો કારણ કે આપણી કરેલી ધારણા વર્ગમૂળ પાંચ સંમેય છે એ ખોટી છે, માટે સાબિત થાય છે કે વર્ગમૂળ પાંચ અસંમેય છે. હવે આપણે જોઈએ સ્વાધ્યાય એક પોઈન્ટ બેનો પ્રશ્ન નંબર બે. સાબિત કરો કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ અસંમેય છે. અહીંયા પણ એવી જ રીતે આથી ઉલટું ધારો કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ સંમેય છે, અસંમેયની જગ્યાએ સંમેય ધારી લેવાનું. હવે સંમેય ધારીએ એટલે એના બરાબર એના છેદમાં બી મૂકવાનું. ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય શૂન્યેતર પૂર્ણાંક છે. આ સેન્ટેન્સ તમારે ગોખી જ કાઢવાનું, કેમ કે આ દર વખતે લખવાનું જ છે આપણે. હવે જે વર્ગમૂળવાળી સંખ્યા છે એને અહીંયા જ રાખવાની, એક સાઈડ કરી દેવાનું. બે વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી તો આ છે તે લખવાનું જ. અહીંયા ત્રણ સરવાળામાં છે ત્યાં બાજુ જતાં ઓછા જ ત્રણ થઈ જાય. હવે આપણે સાદું રૂપ આપીએ. આ જે જેમ છે તેમ બે વર્ગમૂળ પાંચ બરાબર એ ઓછા બી, અહીંયા ત્રણ સાથે ગુણ્યામાં જાય એટલે ત્રણ બી, એ ઓછા ત્રણ બી છેદમાં બી, બંનેના છેદમાં બી આવી ગયો. હવે વર્ગમૂળ પાંચ અહીંયા રહી જાય અને બે જે ગુણ્યામાં છે એ ભાગ્યામાં જાય, એટલે એ ઓછા ત્રણ બી છેદમાં બે બી. હવે એ અને બી બંને પૂર્ણાંક હોવાથી એ અને બી પૂર્ણાંક છે, ત્રણ અને બે પણ પૂર્ણાંક છે, એટલે જો બધા જ પૂર્ણાંક હોય તો એ ઓછા ત્રણ બીના છેદમાં બે બી એ સંમેય સંખ્યા છે. બધા જ જો પૂર્ણાંક હોય તો આ આખી સંખ્યા કેવી મળે? આપણને સંમેય સંખ્યા મળે. હવે આ જો સંમેય સંખ્યા મળે તો એના બરાબર આપણને મળે છે વર્ગમૂળ પાંચ, તો એ પણ સંમેય સંખ્યા. આ ડાબી તરફ જો સંમેય હોય, સોરી જમણી તરફ સંમેય હોય તો ડાબી તરફ પણ સંમેય જ થવાનું, માટે વર્ગમૂળ પાંચ પણ સંમેય સંખ્યા થાય. પરંતુ વર્ગમૂળ પાંચ અસમય છે, જે આપણે આગળના પ્રશ્નમાં સાબિત કરી ગયા કે વર્ગમૂળ પાંચ અસમય છે. કોઈ પણ અવિભાજ્ય સંખ્યાનું વર્ગમૂળ અસમય હોય છે. હવે આમ વિરોધાભાસ ઊભો થયો. કેમ? આપણે ધારેલું સંમેય અને મળે છે અસમય, કારણ કે વિરોધાભાસ શા માટે ઊભો થયો? કારણ કે આપણી ધારણા ખોટી છે. કઈ ધારણા? ધારો કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ સંમેય છે, આ ધારણા ખોટી છે. આથી સાબિત થાય છે કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ અસમય છે. આપણને જ્યાં વર્ગમૂળ પાંચ સંમેય મળે છે જે ખરેખર અસમય હોય છે, અને એટલા માટે આપણી ધારણા ખોટી છે, અને તેથી આ રીતે આપણે સાબિત કરી બતાવવાનું છે કે ત્રણ વત્તા બે વર્ગમૂળ પાંચ અસમય છે. હવે છે આપણો પ્રશ્ન નંબર ત્રણ, નીચે દર્શાવેલ સંખ્યા અસમય છે તેમ સાબિત કરો. તેમાં પહેલી સંખ્યા છે એકના છેદમાં વર્ગમૂળ બે. અહીંયા પણ આથી ઉલટું ધારો કે એકના છેદમાં બે વર્ગમૂળ બે સંમેય છે, અસમય છે એમ સાબિત કરવાનું છે, તો ધારી લેવાનું છે સંમેય છે. હવે સંમેય છે એટલે એકના છેદમાં વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંક છે, જે સેન્ટેન્સ તમે હવે ગોખી નાખ્યું હશે. હવે બંને તરફ વર્ગ કરતા, એટલે આપણે આ બાજુ વર્ગ કરી લીધો તો એકના છેદમાં વર્ગમૂળ બેનો વર્ગ થાય એકના છેદમાં બે, એકનો વર્ગ એક અને વર્ગમૂળ બેનો વર્ગ બે, બરાબર એ સ્ક્વેર છેદમાં બી સ્ક્વેર. હવે બી સ્ક્વેર એક સાથે ગુણ્યામાં આવે અને બે એ સ્ક્વેર સાથે ગુણ્યામાં જાય, ક્રોસ ગુણાકાર, એટલે બી સ્ક્વેર બરાબર ટુ એ સ્ક્વેર. માટે બે કોનો અવયવ થયો? બી સ્ક્વેરનો. બે એ બી સ્ક્વેરનો અવયવ છે, માટે બે એ બીનો પણ અવયવ છે, પ્રમેય એક પોઈન્ટ બે. ધારો કે બી બરાબર ટુ સી, બીનો જે કોઈ અવયવ હોય, બે હોય તો બે સી, ત્રણ હોય તો ત્રણ સી, આ રીતે આપણે લખવાનું છે. ધારો કે બી બરાબર બે સી, જ્યાં સી કોઈ પૂર્ણાંક છે, માટે બી સ્ક્વેર બરાબર ફોર સી સ્ક્વેર. બંને બાજુ આપણે વર્ગ કરીએ, બંને તરફ વર્ગ કરતા તો બીનો વર્ગ બરાબર બેનો વર્ગ ચાર અને સીનો વર્ગ, માટે બી સ્ક્વેરની કિંમત આ છે ટુ એ સ્ક્વેર, તો બી સ્ક્વેરની જગ્યાએ આપણે લખી દેવાનું ટુ એ સ્ક્વેર બરાબર four C square. B square બરાબર ટુ એ સ્ક્વેર મૂકતા હવે બે ભાગ્યામાં જાય એટલે એ સ્ક્વેર બરાબર ફોર સી સ્ક્વેર છેદમાં બે. હવે આ બાજુ છેદમાં આવી ગયા છે, બે દુ ચાર એટલે ટુ સી સ્ક્વેર, માટે એ સ્ક્વેર બરાબર ટુ સી સ્ક્વેર. માટે બે એ એ સ્ક્વેરનો અવયવ છે, ટુ સી સ્ક્વેર એટલે એ સ્ક્વેરના બે અવયવ આવ્યા, એ બે ગુણ્યા સી સ્ક્વેર, એટલે બે એ એ સ્ક્વેરનો અવયવ છે, માટે બે એ એનો પણ અવયવ છે. પ્રમેય એક પોઈન્ટ બે જોયું, દર વખતે પ્રમેય એક પોઈન્ટ બેનો ઉલ્લેખ આપણે કરવાનો છે. આમ એ અને બીનો સામાન્ય અવયવ બે મળે, એનો પણ બે અવયવ મળ્યો અને બીનો પણ એક અવયવ બે મળે છે આપણને. આથી એ અને બી પરસ્પર અવિભાજ્ય નથી. જે આપણે ધારેલું પરસ્પર અવિભાજ્ય છે એની પણ અહીંયા તો અવિભાજ્ય નથી, કેમ કે એમનો સામાન્ય અવયવ બે મળે છે, જે અવિભાજ્ય હોય તો ન મળવો જોઈએ. માટે આપણી ધારણા ખોટી છે. આમ સાબિત થાય છે કે હવે આપણી ધારણા જ ખોટી છે, તો જે આપણું સંમેય છે એ ધારણા આપણી ખોટી છે, એનો અર્થ કે વર્ગ એકના છેદમાં વર્ગમૂળ બે અસંમેય છે. હવે છે પ્રશ્ન ત્રણનો બીજો પ્રશ્ન, સાત વર્ગમૂળ પાંચ, જેને આપણે અસંમેય સાબિત કરવાનું છે. આથી ઉલટું ધારો કે સાત વર્ગમૂળ પાંચ સંમેય છે, માટે સાત વર્ગમૂળ પાંચ બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય શૂન્યેતર પૂર્ણાંક છે. માટે વર્ગમૂળ પાંચ બરાબર આ સાત છે તે બીના છેદમાં બીની બાજુમાં જાય ગુણ્યામાં, એટલે કે એના છેદમાં સાત બી. હવે આ જે આપણને મળે છે એ સાત અને બી, એ બી એ અને સાત પૂર્ણાંકો હોવાથી એ ત્રણે ત્રણ પૂર્ણાંક છે, એના છેદમાં સાત બી સમય સંખ્યા છે. જો અહીંયા બધા જ જો પૂર્ણાંક હોય તો આ સમય આ કઈ સંખ્યા કહેવાય, કેવી કહેવાય? સમય કહેવાય, એટલે સમય સંખ્યા છે. હવે આ સમય સંખ્યા છે તો એના ઇક્વલમાં આ તરફ છે છે વર્ગમૂળ પાંચ, એ પણ સમય હોવી જોઈએ, પણ વર્ગમૂળ પાંચ તો સમય નથી, માટે વર્ગમૂળ પાંચ પણ સમય સંખ્યા થાય એ રીતે લખવાનું, પરંતુ વર્ગમૂળ પાંચ તો અસમય છે. આમ વિરોધાભાસ ઊભો થાય છે. સમય સંખ્યા થાય પણ છે તો અસમય, આવો વિરોધાભાસ ઊભો થયો છે, માટે આપણી ધારણા ખોટી છે. કઈ ધારણા? કે સાત વર્ગમૂળ પાંચ સમય છે, એ જે ધારણા. આથી સાબિત થાય છે કે સાત વર્ગમૂળ પાંચ અસમય છે. કેટલું સરળ છે વિદ્યાર્થી મિત્રો. હવે છે પ્રશ્ન ત્રણ નો ત્રીજો પ્રશ્ન, છ વત્તા વર્ગમૂળ બે સાબિત કરો કે એ અસમય છે. આથી ઉલટું ધારો કે છ વત્તા વર્ગમૂળ બે સમય છે. છ વત્તા વર્ગમૂળ બે બરાબર એના છેદમાં બી, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે, માટે વર્ગમૂળ બે બરાબર આ એના છેદમાં બે અહીંયા જ લખવાનું, વર્ગમૂળ બે અહીંયા જ રહી છે અને આ છ સરવાળામાં છે એ આ બાજુ આવતા માઇનસ થઈ જાય, એટલે એના છેદમાં બી ઓછા છ.
માટે વર્ગમૂળ બે બરાબર અહીંયા આપણે બીને છ સાથે ગુણ્યામાં લઈ ગયા એટલે કે બી લસા લઈને એ ઓછા છ બી બંનેના છેદમાં બી, એટલે વર્ગમૂળ બે બરાબર એ ઓછા છ બી છેદમાં બી. હવે એ, બી અને છ આમાં કયા કયા પૂર્ણાંક આવેલા છે? એ છે, બી છે, છ છે. તો એ, બી અને છ પૂર્ણાંકો હોવાથી એ ઓછા છ બી છેદમાં બી સંમેય થાય, તેથી વર્ગમૂળ બે પણ સંમેય સંખ્યા થાય. આ બાજુની જમણી બાજુ જો સંમેય સંખ્યા થાય તો ડાબી તરફની પણ સંમેય સંખ્યા જ થાય, એટલે વર્ગમૂળ બે પણ સંમેય જ થાય. પરંતુ વર્ગમૂળ બે અસંમેય છે, જે આપણે સાબિત કરી ગયા છે પ્રમેય એક પોઈન્ટ ત્રણ. અહીં વિરોધાભાસ ઊભો થાય છે. જોયું, સંમેય સંખ્યા મળે છે આપણને, પણ ઓલરેડી છે એ અસંમેય, આવો વિરોધાભાસ ઊભો થાય છે, માટે આપણી ધારણા ખોટી છે. કઈ ધારણા? તો કે આજે છ વત્તા વર્ગમૂળ બે એ સંમેય છે એ કરેલી આપણી ધારણા ખોટી છે, અને આથી સાબિત થાય છે કે છ વત્તા વર્ગમૂળ બે અસંમેય છે. તો અહીં આપણું સ્વાધ્યાય એક પોઈન્ટ બે પૂરું થાય છે અને આપણું Chapter -1 પૂરું થાય છે. કેટલું સરળ લાગ્યું વિદ્યાર્થી મિત્રો, છે ને? ગણિત એ ગમ્મત અને રમત. તો Sarasvati Ganit Mathak પર તમે હર હંમેશ આવતા રહો, મુલાકાત લેતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો ગમે તો લાઈક કરજો અને તમારા મિત્રોને શેર જરૂરથી કરજો. આવજો વિદ્યાર્થી મિત્રો, જય મા સરસ્વતી.